કાયદાઓ બન્યા છે, એમના વેતન માટેના કાયદાઓ બન્યા છે, ઓવર ટાઈમ માટેના કાયદાઓ બન્યા છે, બોનસ માટેના કાયદાઓ બન્યા છે, પ્રોવિઝન ફંડ માટેના કાયદાઓ બન્યા છે અને વીમા પોલિસી માટેના કાયદાઓ બન્યા છે અને લઘુત્તમ વેતન ધારાના કાયદાઓ બન્યા છે. ત્યારે તમારી માંગણીઓ મેં જોઈ, તમારી માંગણીઓ વ્યાજબી છે અને જે પ્રકારે આજે જે ગોલ્ડી સોલરમાં તમે કામ કરો છો અને તમારી સાથે જે અસમાનતાનો ભેદભાવ થાય છે, અસમાનતા થાય છે, ત્યારે એની રજૂઆત કરવા માટે આપણે આવ્યા છે. એટલે રજૂઆત કરવા માટે આપણે બધા જઈશું, ગેટ પર જઈશું, એમના જે મેનેજમેન્ટ છે એ મેનેજમેન્ટને બોલાવીશું અને બધા સાથે રહીને તમારી જે માંગણીઓ છે તમે બધા શાંતિથી સાંભળજો. અમે વન બાય વન બધી જ ચર્ચા કરીશું. તમને ખબર છે કે જે જે એક્ટ બન્યા, ઓગણીસો સુડતાલીસ નો આપણો ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રીબ્યુટરનો એક્ટ બન્યો, આપણે લઘુત્તમ વેતન ધારાનો એક્ટ ઓગણીસો ને અડતાલીસમાં બન્યો. એ જ પ્રકારે આપણે પ્રોવિઝન ફંડનો એક્ટ ઓગણીસો ને બાવનમાં બન્યો. એ જ પ્રકારે આપણે બોનસની રકમ પગાર પર બોનસ મળવું જોઈએ તેનો એક્ટ ઓગણીસો ને પાસઠમાં બન્યો. એ જ પ્રકારે ઓગણીસો ને સિત્તેરમાં કોન્ટ્રાક્ટ અને મજૂરની નિયમન અને નાબૂદી માટેનો એક્ટ બન્યો. ગુજરાતમાં ઓગણીસો ને બાણું બોતેરમાં મજૂરો અને કોન્ટ્રાક્ટરોના નવા નવા નિયમો બન્યા. એ જ પ્રકારે ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ ના રોજ શ્રમ આયોગની કચેરી દ્વારા લઘુત્તમ વેતન ધારાની દરેક ગાઈડલાઈનો બની, એ પ્રમાણે બધાને લઘુત્તમ વેતન ધારો મળવો જોઈએ. અને સાથે સાથે તમે જાણો છો, હમણાં જ ટૂંક સમયમાં ત્રીસ નવ બે હજાર પચીસ ના રોજ ગુજરાત સરકારે શ્રમ શ્રમ આયુક્તની કચેરીએ નવો પરિપત્ર બહાર પાડીને નવા ભાવ, નવી નીતિઓ બહાર પાડીને મજદૂરોના ન્યાયની વાત એમણે જ્યારે મૂકી છે, પણ આજે અમલવારી નથી થતી. સાથે સાથે એમણે અનુસૂચિ છ માં આવતા, અનુસૂચિ ચારમાં આવતા લેબરો માટે, જેમને આપણે કુશળ, બિનકુશળ, અર્ધકુશળ ની વ્યાખ્યા આપીએ છીએ, એમના માટે પણ જે નિર્વાહ ભત્તાની વાત છે એ પણ આજ દિન સુધી આપણને કોઈ મળતું નથી. સાથે સાથે વીમા પોલિસીની બાબતો હોય, વળતરની બાબતો હોય, ગ્રેજ્યુટી પંદર દિવસની મળવી જોઈએ તેની બાબતો હોય, મહિનાના છવ્વીસ દિવસે કામ કરવાનું હોય છે, આઠ કલાકથી પણ વધારે કામ કરે અને એનો ઓવર ટાઈમની બાબતો હોય, તો તમામ બાબતોનો આજે આપણે એમની સાથે ડિસ્કસ કરીશું, એક એક મુદ્દાની વાત કરીશું અને તમને ન્યાય મળે એ હેતુસર જ અમે બધા અહીંયા ઉપસ્થિત થયા છે. અને અમારું કામ, અમારી તમામ ટીમ અહીંયા ઉપસ્થિત છે, તો તમને ન્યાય અપાવીને જ અમે જઈશું અને જે પણ ત્યાં ચર્ચા થશે એ મેનેજમેન્ટ સાથે જે પણ ચર્ચા થશે એની સાથે તમારા આગેવાનો પણ અમારી સાથે રહેશે, એની પણ ચર્ચા કરીશું. આગળ પણ તમે મળ્યા છો, તમને એમણે બાહેધરી આપી અને એમણે નથી મંજૂર કર્યું, ત્યારે જ આજે ફરી આપણે આવવું પડ્યું છે. અને હું તો તમને એટલી સુધી બાહેધરી અને ખાતરી આપું છું, અમે બધી જ તૈયારીઓ સાથે આવ્યા છે. કંપનીમાં અમને અઠવાડિયાના ગેટ પર બેસવું પડે છે, અઠવાડિયાના કપડા લઈને જ અમે આવ્યા છે. એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આપણા જે અધિકારની વાત છે, જે ગુજરાત સરકારે મોટી મોટી જાહેરાતો કરી કે મજદૂરોને આટલો ન્યાય મળવો જોઈએ, આટલા વર્ષ કામ કરે એમને કાયમી કરવા જોઈએ, પંચ્યાસી ટકા સ્થાનિકોને કાયમી રોજગાર મળવો જોઈએ, જે સંવિધાનમાં પ્રાવધાન છે, સરકારે નીતિ નિયમો બનાવ્યા છે, એ પ્રમાણે જ આપણે વાત કરવાના છે અને એ પ્રમાણે જ તમને ન્યાય અપાવવાના છે. ત્યારે મારી સાથે તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે. પિયુષભાઈ પટેલ છે, તેજસભાઈ પટેલ છે, સ્નેહલભાઈ વસાવા છે, શિરીષભાઈ ચૌધરી છે, રજનીભાઈ વસાવા છે, સંદીપભાઈ વસાવા છે, આપણા માંગરોળના તમામ આગેવાનો છે, કિરણભાઈ છે, સંજયભાઈ છે, અનંતભાઈ છે, રણજીતભાઈ છે, બધા જ આગેવાનોનો અમારો ધ્યેય એ જ છે કે તમને ન્યાય મળે. અમારા અંકલેશ્વરના સંગઠનના પ્રમુખ પણ નીતિનભાઈ એમની ટીમ સાથે તમારા ન્યાય માટે આવેલા છે. તો અમારો બધાનો હેતુ તમને બધાને ન્યાય મળે એનો છે. તમને ન્યાય આપવા માટેની મેનેજમેન્ટ સહમતિ આપી દેશે તો આપણું આંદોલન આપણે સમેટી લઈશું. અગર મેનેજમેન્ટ સહમતિ નથી આપતું અને આપણી સાથે યોગ્ય જવાબ યોગ્ય રીતે વાત નથી કરતું તો અમે પણ તમારી સાથે જ ધરણા પર બેસવાના છે. એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર. ત્યારે સાથીઓ, આપણે બધા શિસ્તમાં માનનારા લોકો છે, તો શિસ્તની પદ્ધતિ સર જ આપણે ત્યાં જઈશું. કોઈએ પણ ધક્કા મૂકી કે કોઈએ પણ બીજી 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 વાતો શોર શરાબા હો હા કોઈ કરવાનું નથી. એમ્પ્લોયમાંથી બે આગેવાનો, હાર્દિકભાઈ એમની ટીમ અને અમે દરેક તાલુકામાંથી એક એક આગેવાન, ત્યાં લાંબી ચર્ચા થઈ. મુદ્દાનો વન બાય વન વિગતે અને લાંબી ચર્ચાઓ કરી છે. એટલે જે અંદરની ચર્ચાઓ થઈ છે એ તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે આપણને સાંભળ્યા છે, એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ અમારી મર્યાદા આટલી છે, આટલે સુધી અમે કરવા માંગીએ છીએ. અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત મૂકજો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે, કામે લાગી, એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે.
તો પેલા જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો, કહેવાનું તમારું હતું, આપણે હાર્દિકભાઈએ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ કોઈ કોસંબાથી આવે છે એના પણ પંદરસો કપાય છે, કોઈ ઝંખવાવથી આવે છે એના પણ પંદરસો કપાય છે, ત્યારે કોણ ક્યાંથી આવે છે એ પ્રકારે એ નક્કી કરશે એ લોકો કે ભાઈ ઝંખવાવના કેટલા છે, કામરેજના કેટલા છે, ને એમના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે કે ભાઈ દસ કિલોમીટર છે, વીસ કિલોમીટર છે, ત્રીસ કિલોમીટરના છે, અને એ પ્રકારે તમારા પર ભાડું લેશે એ લોકો. ને ભાડાની સિસ્ટમ તો તમને ખબર છે, સાહીઠ ટકા કંપની આપે છે અને ચાલીસ ટકા તમારા સેલરીમાંથી કપાય છે. ત્યારે એમણે કીધું, અમે કીધું કે ભાઈ સેલરીમાં ભાડું કપાય, બધું કપાતા એમના હાથમાં કંઈ આવતું નથી. ત્યારે એમણે અમારા બધાની રજૂઆત અને અમારા બધાના આગ્રહને માન રાખીને ભાડામાં દસ ટકાની તમને રાહત આપી છે. માનો કે કોઈનો હજાર રૂપિયા ભાડું કપાતું હશે તો એમાં નવસો જ રૂપિયા, દસ ટકા રાહત એટલે કે વાર્ષિક નવસો જ રૂપિયા ભાડું કપાય એવી એમને એક રાહત આપી છે. બીજી તમારી રજૂઆત કેન્ટીનને લઈને હતી કે ભાઈ કેન્ટીનમાં અમે જઈએ એટલે અડધો કલાકનો જ અમને સમય આપે છે, તો એમની સાથે ડિસ્કસ કરતા અડધા કલાક જે ત્રીસ મિનિટ થાય છે એના કરતા એમણે દસ મિનિટ આપણને વધારે આપી છે કે ભાઈ તમે ચાલીસ મિનિટ કેન્ટીનમાં આવી અને તમે શાંતિથી જમી શકો છો. એમાં જ કેન્ટીનની તમારી બીજી રજૂઆત હતી કે ભાઈ પાઉંભાજી છે, આ છે, તે છે, ચીલા ચાલુ વસ્તુ અમને પીરસવામાં આવે છે, મેનુ પ્રમાણે અમને મળતું નથી. ત્યારે એમને અમે સ્પષ્ટ કહી દીધું છે અને એમના કોન્ટ્રાક્ટરને પણ એ લોકો કહી દેશે કે તમને દાળ, ભાત, શાક, રોટલી અને પાપડ કચુંબર મળે એની માટે પણ અમે રજૂઆત કરી છે અને એ લોકોએ માન્ય રાખી છે કે જે હમણાં નવી નવી કેન્ટીન ચાલુ થવાની છે તેમાં તમને એક ટાઈમ દાળ, ભાત, શાક, રોટલી, પાપડ અને કચુંબર મળશે. અને એમાં પણ આપણે કીધું કે ભાઈ થોડું મોંઘું પડે છે, થોડું રાહત કરો તમે, એમને કેન્ટીનના પૈસા કપાવવાથી બીજું કંઈ વધતું નથી, તો કેન્ટીનના પૈસામાં પણ તમને દસ ટકા રાહત આપવાની એમણે કીધી છે. માનો કે તમને મંથલી તમારા કેન્ટીનના પૈસા થાય છે હજાર રૂપિયા, તો એમાં પણ દસ ટકા રાહત એટલે કે નવસો જ રૂપિયા. તો એક દાખલો આપું છું, કદાચ તમારા છસો કપાતા સાતસો, મને કોઈ આઈડિયા નથી, પણ એમાં દસ ટકાની કંપનીએ રાહત આપવાની વાત કરી છે. એમાં પણ કંપનીએ કીધું કે અમે સાહીઠ ચાલીસના રેશિયા પ્રમાણે સાહીઠ ટકા કંપની ચૂકવશે અને ચાલીસ ટકા લેબર ચૂકવશે. એટલે ટ્રાન્સપોર્ટેશનમાં દસ ટકા અને કેન્ટીનમાં દસ ટકા એટલે વીસ ટકા આપણને બંને જગ્યાએ દસ દસ ટકાની રાહત એમણે આપી છે. બીજી તમારી પગારની બાબતો હતી, તો પગારની બાબતોમાં ઝીણી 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 બહુ જ લાંબી અમે ચર્ચા કરી છે. જે મહત્વની બાબતો છે એની જ વાત હું તમને કરું છું, બીજી વાતો તમારા માણસ કરશે. તો પગારની બાબતોમાં અમે ઝીણી ઝીણી બધી જ ચર્ચાઓ કરી. તો એમાં જે વિભાગો છે કે ભાઈ કુશળ શ્રમિક, અર્ધ કુશળ શ્રમિક અને બિનકુશળ શ્રમિક અને ગવર્મેન્ટના જે પણ ધારા ધોરણો બધું છે, ઇન્ક્રીમેન્ટ છે, બધી જ બાબતો અમે ચર્ચા કરી. તો એમણે અમને સ્પષ્ટ કીધું છે કે હમણાં જે પણ લોકો મહિનાના છવ્વીસે છવ્વીસ દિવસ ભરશે એ લોકોને અમે હાલમાં સત્તર હજાર પાંચસો હાલમાં મળશે અને અગિયારસો રૂપિયા ઇન્ક્રીમેન્ટ મળશે. પગાર વધારાની બાબતો હતી ને, ઘણા લોકોની રજૂઆત હતી કે ભાઈ અમને આજે પણ તેર હજાર પાંચસો મળે છે, પંદર હજાર પાંચસો મળે છે કે પંદર હજાર બસો ને આઠ રૂપિયા મળે છે, એ બધી રજૂઆતો હતી. તો એ બાબતે આપણને જે અંદર ચર્ચા કરી એમણે આપણને એવું કીધું, છવ્વીસે છવ્વીસ દિવસ જો આપણા એમ્પ્લોય ભરે છે તો એમનો પગાર સ્લીપ એમની સત્તર હજાર પાંચસો ની બનશે અને અગિયારસો રૂપિયા એમને દર મહિનાનું ઇન્ક્રીમેન્ટ મળશે. બીજું એમણે કીધું કે મહિનામાં દોઢ દિવસ સીએલ મળશે, દોઢ દિવસ, વીસ દિવસમાં એક દિવસની, એમાં કોઈ પગાર કપાય ના, વીસ દિવસમાં તમે એક દિવસની રજા મૂકી શકો છો અને છવ્વીસ દિવસમાં દોઢ દિવસ તમે રજા મૂકશો તો પણ તમને એનો પગાર મળીને તમારું થઈ જશે. બીજું એમણે કીધું કે જે ઓવર ટાઈમ તમે કરો છો, કેટલાકને રવિવારે આવો છો અને ઓવર ટાઈમ તમારો જે થાય છે, વધારાની ઓટી થાય છે, તો એ ઓટીના ડબલ ડબલ ગણીને એમને તમને ચૂકવણા થશે. પણ એ ઓટી કરો એટલે તમારે ચાલુ દિવસે રજા પાડવાની થતી નથી. જો તમે ચાલુ દિવસે પછી રજા પાડશો તો ઓટી તમારા છવ્વીસ દિવસના સિલેબસમાં ગણાઈ જશે, એવું એમણે આપણને જાણ હમણાં કરી છે. એ જ પ્રકારે બોનસમાં એમને બોનસની આપણી વાત હતી કે ભાઈ બોનસ અમને આઠ પોઈન્ટ તેત્રીસ ટકા જે અમારા ધારાધોરણ છે એ પ્રમાણે મળવું જોઈએ. તો એમણે આપણને એવું કીધું છે કે બોનસ અમારે હમણાં સુધી તો અમે મંથલીના પગારમાં એડ કરતા હતા, પણ તમે નક્કી કરો અમારે મંથલીના પગારમાં એડ કરવા છે કે તમને દિવાળી પર એક સાથે બોનસ આપવાનું છે, એ એમણે અમને પૂછેલું છે. તો તમે હાર્દિકભાઈને જણાવશો કે ભાઈ આપણે મહિને મહિને એડ થાય છે એમ જ રાખો તો એમ જ રહેશે, અને તમારે જો વર્ષે એક જ વાર બોનસ લેવાનું હશે દિવાળી પર તો એ બોનસ તમને એક જ વાર દિવાળી પર જે પણ મળવાનું પાત્ર થશે આઠ પોઈન્ટ તેત્રીસ ટકાના રૂપે એ તમને મળશે.
ત્રીજું, પગાર બહુ જ માથાકૂટ કરી હમણાં કે ભાઈ તમે હમણાં હમણાં પગાર અમારા લોકોને વધારી આપો, પગાર આટલામાં પોસાતો નથી, મોંઘવારી છે, દૂર દૂરથી આવે છે, કપાય છે, આ છે તે છે, બધી જ પ્રકારની બધા જ લોકોએ વારા પરથી રજૂઆત કરી. તો એમને થોડા નીતિ વિષયક નિયમો અમને બતાવ્યા, સરકારશ્રીના પરિપત્રો અમને બતાવ્યા. એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વરસ પૂરું નથી થતું, જેવું વરસ પૂરું થશે એટલે પહેલી એપ્રિલથી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે. ફિગર આપણને કીધું નથી કે પહેલી એપ્રિલથી તમારો પગાર કેટલો વધાવીશું, પાંત્રીસો વધાવીશું, બાવીસો વધાવીશું કે પાંચ હજાર વધાવીશું કે સાત હજાર વધાવીશું, એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી. પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું, અમારા ડિરેક્ટર બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ થશે, એમાં અમે એપ્રુવલ મૂકીશું અને પહેલી એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વર્ષ થઈ જશે. તો તમારો બધાનો અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો, આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે. અહીંયા બેઠેલા પાંચસો લોકોની હું વાત નથી કરતો, એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું. ત્યારે તમારી ગોલ્ડી સોલરના આઠ હજાર પાંચસો કામદારો છે, એમના પગાર વધારાની મંજૂરી પહેલી એપ્રિલથી એ લોકો આપવાના છે, પણ આટલો જ પગાર વધારો થશે એવો ફિક્સ આંકડો આપણને આપ્યો નથી. પણ એમણે ખાતરી આપી છે, મને પણ કીધું છે કે પહેલી એપ્રિલથી અમે ચોક્કસપણે એમનો પગાર એમના મેન મેન લોકો સાથે બેસીને અમે વધારી આપીશું. આ એક વાત થઈ છે. બીજી, તમારા કામના કલાકોને લઈને પણ એમણે કીધું છે કે મને અમને બધાને કીધું કે બધા જ અમારા અમારા કામદારો છે, પરિવારના કામદારો છે, ખૂબ સારું કામ કરે છે. તો જે પણ છ દિવસની હડતાલ છે એ હડતાલ જે પણ મુદ્દાઓ છે બધા જ મુદ્દા અમે વન બાય વન એમણે એ કર્યા છે. બીજો કયો મુદ્દો છે? તો પ્રોવિઝન રેગ્યુલર તમારા એકાઉન્ટમાં જમા થઈ ગયેલું છે. હમણે હમણાં એમણે અમને સ્લીપો સાથે બતાવ્યું છે, કોઈનું પણ પ્રોવિઝન ફંડ પેન્ડિંગ નથી. તમારામાંથી અઢારસો રૂપિયા કપાય છે અને સામે તમારા કોન્ટ્રાક્ટમાંથી ઓગણીસો ને પચાસ રૂપિયા એ લોકોએ કાપીને તમારામાં સાડત્રીસો પચાસ રૂપિયા દર મહિને જમા થયું છે. તમારા તમારું જે સ્ટેટમેન્ટ કઢાવો છો એમાં દેખાતું નથી, પણ એ લોકો પણ એ જે પ્રોવિઝન ફંડ જમા થાય છે ને એની સ્લીપો તમને આપવાના છે. એ પણ એમણે કીધું કે જેવી અમારી પાસે સ્લીપો હશે, જેટલા પણ લોકોની જોઈતી હશે તો અમે એ સ્લીપો અવેલેબલ કરીશું. એટલે પ્રોવિઝન ફંડ તમે જે રજૂઆત હતી કે અમારું જમા થાય છે પણ સામેવાળાનું થતું નથી, તો એનું સોલ્યુશન આવી ગયું છે. પ્રોવિઝન ફંડ તમારા અઢારસો અને સામેવાળાના ઓગણીસો પચાસ કોન્ટ્રાક્ટરના એ જમા થાય છે. બીજું કે અમે કીધું કે ભાઈ વચ્ચે કોન્ટ્રાક્ટને શું કરવા રાખો છો, તમે ડાયરેક્ટ કંપનીના એમ્પ્લોય બનાવી દો. આ બધાને, આઠ હજાર પાંચસો જેટલા પણ કર્મચારીઓ છે, બધાને તમે ડાયરેક્ટ કંપનીના એમ્પ્લોય બનાવી દો. તો એમણે અમને એવું કીધું છે, એકી સાથે આઠ હજાર પાંચસો ને અમારાથી નહીં બનાવી શકાય. કંપની આ વર્ષથી ચાલુ થઈ છે, ધીરે ધીરે ગ્રોથ કરે છે, ત્યારે એક વખતે સો જણ, બીજી વખતે બીજા સો, ત્રણસો, ચારસો એમ કરી કરીને જે જે લોકોની હાજરી વધારે હશે, જે લોકો કાયમી હાજરી છે, જેનું પ્રોડક્શન પણ વધારે હશે, તો એ પ્રમાણે અમે ધીરે ધીરે બધાને કરીશું. એમણે હમણાં અમને એવું જણાવ્યું કે એકાણું જણને, એમાંથી એકાણું જણને અમે કંપનીના એમ્પ્લોયમાં લઈ લીધા છે અને ધીરે ધીરે સો, બસો, ત્રણસો, ચારસો એમ કરી કરીને બધાને અમે કરીશું ને એક વર્ષ પૂરું થશે તો જેમ બને મોટી સંખ્યાને અમે કંપનીના એમ્પ્લોય તરીકે લઈ લઈશું, એવી એમણે અમને જાણ કરી છે. બીજું તમારો મુદ્દો હતો કે પંચ્યાસી ટકા સ્થાનિક એમ્પ્લોય હોવા જોઈએ, તો એમણે અમને બધી જ વાતો કરી. એમણે કીધું કે પંચ્યાસી ટકાના રેશિયા કરતા પણ અમે વધારે છે, આપણા સ્થાનિક લોકો આપણે ત્યાં વધારે છે, એવું એમણે કીધું હમણાં. એટલે એ પણ પ્રશ્ન આપણો સોલ્વ થઈ જાય છે. તમે મહિનામાં બે રજા વિના પગારની વાત કરતા હતા, એમાં દોઢ રજા એમને સરકારના ધારાધોરણ પ્રમાણે કીધા છે. તો આ પ્રકારની ત્યાં મેનેજમેન્ટ સાથે ચર્ચા થઈ છે. હવે આગળની